રસિકભાઈ વાઢેરનું જે અકસ્માતમાં બ્રેન ડેડ થયું અને આજથી 48 કલાક પહેલા સાહેબ એને બ્રેન ડેડ જાહેર કર્યા અને અંગદાન માટેની વાત આવી. આ ખરેખર આપણા માંગરોળ તાલુકામાં આ 1.5 મહિનામાં ત્રીજો કિસ્સો થયો અંગદાન માટેનો. એક મક્તુપુરનું છે, પ્રોપર માંગરોળમાં છે અને પછી પાછું ધનતેરસની મક્તુપુરમાં છે. એટલે ટૂંક સમયમાં અને ગોપાલાષ્ટમીના દિવસે રસિકભાઈ વાઢેરનું અંગદાન થયું. એના પણ બે કિડની, બે આંખી, ચાર વ્યક્તિને નવું જીવન મળ્યું છે. રસિકભાઈ પહેલેથી રક્તદાતા, આમ તો મારી હારે જોડાઈ ગયેલા, રેગ્યુલર રક્તદાન કરવા, પશુ પક્ષીની સેવામાં, ગૌ સેવામાં, હા, અને છેલ્લે પણ એનું જીવનથી આયરા, સેવાથી નથી આયરા, સેવાથી અમર થઈ ગયા અને ચાર વ્યક્તિમાંથી જીવિત રહે.
ટોટલી સેવાની અંદર હાજર હોય.
કઈ દુઃખનો પ્રસંગ છે, પણ એક આ વાતનો આનંદ પણ છે કે ચાર વ્યક્તિમાં અમર થઈ ગયા છે એમ. એટલે આપણે અહીંયા ગામ લોકો અને આજુબાજુના ગામમાંથી પણ આવ્યા છે. આ ભેગા મળીને આપણે એને શ્રદ્ધાંજલિ પાઠવીએ અને પરિવાર ઉપર જે કંઈ આફત આવી છે, ઈશ્વરને પ્રાર્થના કરીએ કે એ જે વજ્રઘાતમાંથી એને બહાર નીકળવાની શક્તિ પ્રદાન કરે. ઓમ શાંતિ.